મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ તો આખું ગુજરાત પાણીમાં પાણી, છોતરાફાડ વરસાદી રાઉન્ડ શરૂ. જી હા મિત્રો, ગુજરાતના તેત્રીસમાંથી એકત્રીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ તો ગુજરાતના મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, તમામ જિલ્લામાં પડી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. વાત કરીએ તો આખા ગુજરાત પર અવતરિત અનાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના તેત્રીસમાંથી એકત્રીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં ગુજરાતના મોરબી અને સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, તમામ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે તથા હવામાન વિભાગે નવકાસ્ટ દ્વારા વરસાદની આગાહી કરી છે, જેમાં રાજ્યમાં સર્વાધિક મેઘ મેહનની કહેર થાય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. જી હા મિત્રો, ગુજરાતના તેત્રીસમાંથી એકત્રીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોરબીના અને સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમામ જિલ્લામાં પડી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. જી હા મિત્રો, આખા ગુજરાત પર અવતરિત અનાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં તેત્રીસમાંથી એકત્રીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં ગુજરાતના મોરબી અને સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.